સુરત સિટીલાઇટ રોડ ખાતે આવેલા સાયન્સ સેન્ટરમાં 7, 8 અને 9 જૂનના રોજ ગુજરાત આયુષ હેલ્થ એન્ડ વેલનેસ એક્સ્પોનું ઉદ્ઘાટન ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આજે લોકોએ એક્સ્પોની મુલાકાત લીધી હતી. આજથી ગુજરાત આયુષ હેલ્થ એન્ડ વેલનેસ એક્સ્પોનું સિટીલાઇટ ખાતેના સાયન્સ સેન્ટરમાં પ્રારંભ થયો છે. આયુ ગ્રુપના પ્રેસિડેન્ટ, સિનિયર આયુર્વેદિક પંચકર્મ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર નિપેશ પટેલના જણાવ્યા અનુસાર, આ 3 દિવસીય એક્સપોમાં આયુર્વેદિક hospital, Ayush pharma industry, beauty, fitness, holistic, herbal, alternative, naturopathy, nutrition, organic ફૂડના વિવિધ સ્ટોલ રહેશે. આજે ઘર ઘરમાં બીમારીઓ, ક્રોનિક અને લાઇફસ્ટાઇલ ડિસીઝ જોવા મળી રહ્યા છે, ત્યારે આ એક્સપોનો ઉદ્દેશ્ય પબ્લિક હેલ્થ અવેરનેસ અને ગુજરાત તેમજ સુરતની જનતા બીમારીથી બચે અને સ્વસ્થ રહે તે માટે ઉપયોગી બની રહેશે. આ એક્સપોમાં 3 દિવસ સવારે 10 વાગ્યાથી રાત્રે 8 વાગ્યા સુધી પ્રવેશ નિઃશુલ્ક રહેશે. એક્સપો દરમિયાન સ્ટોલ પ્રદર્શનની ઉપરાંત એક દિવસની ગુજરાત સ્ટેટ આયુર્વેદિક કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત પંચકર્મ, નાડી વિદ્યા, મર્મ ચિકિત્સા, ઇન્સ્ટન્ટ પેઇન મેનેજમેન્ટના વર્કશોપ પણ આયોજિત કરવામાં આવ્યા છે.
કેમ છો સુરત? My name is Pooja Vyas, life business relationship coach. આ બધા જ પ્રોબ્લેમ સાથે કનેક્ટેડ છે. સૌથી મોટો problem health. Health is the only wealth which we have. So મારી તમને વિનંતી છે, 3 days, 7, 8, 9, તમે તમારો પરિવાર, તમારા મિત્ર, તમારા પ્રિયજન પધારો સાયન્સ સેન્ટરના આ બ્યુટીફુલ હેલ્થ અને વેલનેસ એક્સપોમાં. આપણે કેટલું બધું ફરીએ છીએ, આખા શહેરમાં ફરીએ છીએ, પણ જ્યારે વાત હેલ્થની આવે તો સૌથી છેલ્લે આપણે આગળ આવીએ છીએ. નિપેશભાઈ પટેલ, આયુર્વેદિકમાં જેમણે હાઈએસ્ટ કામ કર્યું છે, this is whole his hard work. My dear friends, હું પોતે સૌથી પહેલા આવી છું, 10 વાગે sharp. If you come here, તમને બધા જ જવાબ મળશે. આયુર્વેદિક, પંચકર્મ, હોમિયોપેથિક, જે પણ સાયન્સ તમે સમજો છો. એક સ્ટોલ છે, આદિવાસી દવાનો સ્ટોલ. You must come. આ મારી રિક્વેસ્ટ છે દરેક સુરતીને નિપેશભાઈ તરફથી, on behalf of the expo, Ayush Gujarat તરફથી વેલનેસ એન્ડ હેલ્થ એક્સપો.
મારું નામ ગુરુમિતુલ શાહ છે અને મારી કંપનીનું નામ ઓમાઈ F5. અમે અહીંયા સુરત શહેરમાં પ્રમોશન્સ મેનેજ કરીએ છીએ. આજે અમે આવ્યા છે સાયન્સ સેન્ટર પર, because અહીંયા થવા જઈ રહ્યું છે, થઈ રહ્યું છે સુરત શહેરનું એકમાત્ર ગુજરાત આયુષ હેલ્થ એન્ડ વેલનેસ એક્સપો 2024. અહીંયા અમે વિઝિટ કર્યું, એમાં ઘણી બધી આયુર્વેદિક products, herbal products, healing therapies, exhibition, workshops, ઘણું બધું થવા જઈ રહ્યું છે. અગર તમને પણ આવી કોઈ પણ વસ્તુઓમાં રુચિ હોય સો આજે જ વિઝિટ કરો. 7, 8 અને 9 તારીખના થઈ રહ્યું છે આ Health and Wellness Expo S Science Centre. સવારે 10 વાગ્યાથી લઈને સાંજે 8 વાગ્યા સુધી ડોર્સ ઓપન રહેશે. સો તમે વિઝિટ કરી શકો છો તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ બધા સાથે. સો આજે જ વિઝિટ કરો અને તમારી હેલ્થ માટે પહેલું પગલું લો. આ 3 દિવસ માટે છે, 7, 8 અને 9 જૂનના સવારે 10 વાગ્યાથી લઈને રાત્રે 8 વાગ્યા સુધી સાયન્સ સેન્ટરમાં ઓપન હશે. સો તમે વિઝિટ કરી શકો છો. 50થી વધારે સ્ટોલ્સ આજે અહીંયા છે અને આ તમારા નાના બાળકોથી લઈને અબાલ વૃદ્ધ સુધી તમને કોઈ પણ જાતનો રોગ વ્યાધિ હોય, નહીં હોય, તમારે તમારી લાઈફ માટે, તમારી હેલ્થ અને વેલનેસ માટે કોઈ પણ એક સારી એક આયુર્વેદિક કે હર્બલ કે પંચકર્મ એવી કોઈ પણ ટેકનિકની જરૂરથી કે એની મદદથી તમારે તમારી હેલ્થ માટે એક સારો એક ઉપાય કરવો હોય તો તમે વિઝિટ કરો. આ બધા માટે જ છે. આ દરેક ઉંમર માટે, સ્ત્રી પુરુષ બધા માટે જ આ જગ્યા છે અને આ એક્ઝિબિશન થઈ રહ્યું છે. સો વિઝિટ કરો.
Bureau report, S24 News, Surat.